હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ઘરેલું ઉપાય ગુજરાતી ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. અહીંયા તમે જોઈ શકો છો એ છે શિયાળુ સ્પેશિયલ સુખડી. આ એક એવી રેસીપી છે કે જે શિયાળુ સ્પેશિયલ છે. આની અંદર એટલા બધા મેં આયુર્વેદિક વસાણાનો ઉપયોગ કર્યો છે કે જે માત્ર રોજ નિયમિત સવારે નરણા કોઠે એક ટુકડો ખાવાથી, એક બટકું ખાવાથી તમને બારે માસ તમારા શરીરની અંદર કોઈ પ્રોબ્લેમ્સ નહીં થાય. સાથે સાથે તમારા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધશે, સાંધાના દર્દ નહીં થાય, કમરના દર્દ નહીં થાય. એ સાથે તમારા શરીરની અંદર ઘણા બધા એવા પોઝિટિવ ફેરફારો જોવા મળશે. તો ચલો, મેં કેવી રીતે બનાવી છે શિયાળુ સ્પેશિયલ સુખડી એની જોઈએ રેસીપી. પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, આખી રેસીપી જરૂર જોજો. તમને પોતાને આઈડિયા આવશે કે ખરેખર આ રેસીપી શું છે, કેવી રીતે મેં બનાવી છે, શું કામ આને મેં શિયાળુ સ્પેશિયલ સુખડી કીધી છે. અને આ એક જ રેસીપીમાં તમે ઘણી બધી શિયાળુ વસાણાની રેસીપી શીખી શકો છો. એની દરેક ટિપ્સ મેં તમને ફોલો કરી છે. તો ચલો જોઈએ રેસીપી. સૌથી પહેલાં આપણે આ શિયાળુ જે સુખડી બનાવવાના છે એનું મેઝરમેન્ટ જોઈ લઈએ, એટલે કે માપ જોઈ લઈએ. કોઈ પણ સુખડી બનાવો છો એની અંદર આ મેઝરમેન્ટ સેટ થશે, એવું નથી કે આ શિયાળુ સુખડી છે એટલે જ. પરંતુ હા, અહીંયા આપણે ઘીનું પ્રમાણ જે નોર્મલ સુખડી હોય જેની અંદર તમે ડ્રાયફ્રૂટ્સ ઝાઝા બધા નથી ઉમેરવાના, જેની અંદર તમે નાળિયેર અડધી અડધી વાટકી જેટલું સૂકું નાળિયેરનું છીણ નથી ઉમેરવાનું, જેમાં તમારે બે બે ચમચી સૂંઠ પાવડર અને ગંઠોડા નથી ઉમેરવાના. માત્ર ને માત્ર સાદી સુખડી, એટલે કે આપણે આ નોર્મલ સુખડી સાદી આ ત્રણ વસ્તુમાંથી આપણે બનાવીએ છીએ. આ સુખડી બનાવતા હોય ત્યારે તમારે એક વાટકી ઘી, એક વાટકી લોટ અને પોણો વાટકો ગોળ લેવાનો છે. પરંતુ આ સુખડીની અંદર એક વાટકી લોટ, સવા વાટકી ઘી અને પોણો વાટકી ગોળ લેવાનો છે. ત્યારે સાથે સાથે તમારે અડધી વાટકી નાળિયેરનું છીણ, કારણ કે આપણે શિયાળુ સુખડી બનાવીએ છીએ. 2 ચમચી સૂંઠ પાવડર, સોરી ગંઠોડા પાવડર લીધો છે. 2 ચમચી આપણે લઈએ સૂંઠ પાવડર અને સાથે સાથે કાજુ અને બદામ છે એનો મેં ભૂકો કરી દીધો છે મિક્સરમાં. અહીંયા મારો શિવાંશ નાનો છે, કદાચ એ ચાવી ન શકે એટલા માટે ડ્રાયફ્રૂટ્સ છે, કાજુ બદામ આ બંને લીધું છે, થોડા પિસ્તા ઉમેરી દીધા છે. એનો મિક્સરની જારની અંદર આવી રીતે નાનો નાનો ભૂકો કરી લીધો છે. અંદર થોડા થોડા ડ્રાયફ્રૂટની કણીઓ રહે છે કાજુની, પણ એ ચાલશે. હવે અહીંયા આપણી આ સુખડી બનાવવા માટે, જે શિયાળુ સુખડી છે એ બનાવવા માટે આટલી સામગ્રી જોઈએ. ચલો આપણે બનાવી લઈએ પરફેક્ટ સુખડી. અહીંયા આપણે લીધું છે જે ઘી લીધું છે, ઘી ઉમેરી અને એક વાટકો ઘઉંનો લોટ ઉમેરી દીધો છે. ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની અને આપણે લોટને શેકી લઈશું.
આપણે અહીંયા ઘીનું પ્રમાણ થોડું એટલા માટે વધારે રાખ્યું છે, કારણ કે વધારે ઘી હોય તો આપણે જે બધી વસ્તુ ઉમેરીએ છીએ એની અંદર સરસ રીતે આપણી સુખડી સેટ થઈ જાય. અને આમ પણ શિયાળો હોય એટલે આપણે ઘી થોડું વધારે જ ખાતા હોઈએ છીએ, તો એટલા માટે આપણે હેલ્થને ધ્યાનમાં રાખીને અહીંયા આપણે ઘરે બનાવેલું ઘરનું તાજું ઘી લીધું છે. ઓર્ગેનિક જે હોય એ જ ઘી છે. મેં ઘરે વલોણાનું ઘી બનાવ્યું હતું. હવે અહીંયા આપણે ધીમે ધીમે આ લોટને શેકીશું. લોટ હંમેશા શીરાનો હોય, સુખડીનો હોય કે પછી કોઈ વસાણા માટે હોય, તમે અડદિયાનો લોટ શેકતા હોય કે પછી મેથી પાક બનાવવાનો લોટ શેકતા હોય કે પછી મગજ બનાવવો છે એનો લોટ શેકતા હોય કે મોહનથાળ માટે ચણાનો લોટ શેકતા હોય, લોટ મીડિયમ આંચે શેકવાનો. મીડિયમ આંચે શેકવાથી લોટનો દાણે દાણો શેકાય, લોટ એકદમ સરસ શેકાય અને સાથે સાથે એની મીઠાશ કંઈક અલગ હોય છે. ફરતી કિનારીએ આપણો જે લોટ ચોટેલો હોય એને આપણે અંદર લેતું જવાનું અને સરસ રીતે હલાવતું જવાનું. ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની. હું દરેક વિડીયોમાં જણાવું છું કે મીડિયમ આંચે શેકેલી, મીડિયમ આંચે રાંધેલી બધી વસ્તુની મીઠાશ અલગ જ હોય છે. હવે આપણે હલાવીશું. મીડિયમ આંચે 7થી 8 મિનિટ જેટલો સમય માત્ર ને માત્ર આ લોટને શેકાતા થાય છે. અહીંયા ઘી આપણું થોડું વધારે છે એટલે આપણો લોટ થોડો વધારે ઝડપથી શેકાઈ જશે અને હલાવવામાં પણ આપણને ઓછી માથાકૂટ પડશે. જ્યારે લોટ શેકાય ત્યારે ફૂલાય છે, ઉભરો આવે છે. તમે જુઓ અહીંયા લોટ આપણો ફૂલાય છે. Yes, very good. સુગંધ આવશે અને લોટ તમારો ડબલ થશે. તમે જ્યારે હલાવશો ત્યારે અંદર તમને થોડી જાડી પડતી હોય એવું દેખાય, એટલે સમજી લેવાનું તમારો લોટ શેકાઈ રહ્યો છે. અહીંયા આપણે લોટ શેકાવાની જે પ્રોસેસ છે ધીમી ગતિએ થઈ રહી છે અને અહીંયા આપણે તો ઘી પણ વધારે છે એટલે આપણો આ લોટ બહુ સરસ શેકાવાનો છે. તમે મોઢામાં મૂકો ને તો જેને લોકોને દાંત નથી ને એ પણ આ સુખડી ખાઈ શકે, એની આ પહેલી રીત છે. હવે તમારી સુખડી તમારે એકદમ પોચી બનાવી છે, એકદમ પરફેક્ટ બનાવી છે, તો જ્યારે પણ તમે આ સુખડીને શેકો છો ત્યારે એને થોડી મંદ પાડી દો. 2થી 3 ટીપા દૂધ ઉમેરી દેવાનું જ્યારે પણ તમે આ સુખડી બનાવતા હોય ત્યારે, અને પછી હલાવવાનું. તો આવી રીતે કરવાથી તમારી સુખડી સાવ પોચી અને નરમ બને છે. તો 2થી 3 ટીપા દૂધ ઉમેરી થોડું એને નરમ પાડતું જવાનું અને શેકતું જવાનું. બસ આ સિમ્પલ અને સિક્રેટ રીત છે જે આપણે અત્યારે મેં થોડા હાથમાં દૂધના ટીપા લઈ અને છાંટ્યા છે, જેના કારણે આપણી સુખડી એકદમ નરમ બને. હવે અહીંયા આપણે બહુ સરસ રીતે હલાવીશું.
ગેસની આંચ મેં સાવ સ્લો રાખી છે. મને રસોઈ બનાવવી ખૂબ ગમે છે, એટલે હું ક્યારેય કોઈ પણ રસોઈ હોય હું એકદમ મીડિયમ આંચે જ કરું છું. હું ક્યારેય ફૂલ આંચે બનાવતી નથી, કારણ કે મીડિયમ આંચે બનાવેલી રસોઈની મીઠાશ અલગ હોય અને સાથે ગેસ પણ ઓછો વપરાય છે એટલા માટે. તો હવે આપણે સરસ રીતે શેકીશું ધીમે ધીમે. તમે જુઓ, સહેજ પણ નથી ફરતી કિનારીએ ચોડતું કે નથી નીચે ચોડતું. શું કામ? તો આપણે ગેસની આંચ મીડિયમ છે. એક વખત તમને મીડિયમ આંચે રસોઈ કરવાની ટેવ પડશે ને, પછી કહીશો વાહ ભાઈ વાહ. આવી રીતે રસોઈ બનાવવાની જો ટિપ્સ પહેલાં ખ્યાલ હોત ને તો અમારી રસોઈ બહુ સરસ બનત. એવું કહેવાય છે કે રસોડું છે એ આપણું આયુર્વેદિક દવાખાનું છે. તો આપણે જો મીડિયમ આંચે રસોઈ કરશું તો આપણા શરીરની અંદર જે પણ પોષક તત્વની જરૂર પડે છે એ બધા જ પોષક તત્વો ધીમી આંચે રસોઈ કરી હશે તો જળવાઈ રહે છે અને જેના કારણે તમારા શરીરની અંદર બધા જ પોષક તત્વો મળે છે. અહીંયા આપણે હજી તમે જોઈ શકો છો, આપણે લોટ થોડો અમથો કાચો છે. તો હવે આપણે એકદમ જો આ લોટ એકદમ બ્રાઉન નહીં થાય, કારણ કે આ ઘઉં છે ને ભાલના ઘઉં છે, ભાલના ઘઉંનો દાણો અંદરથી વધારે વ્હાઈટ હોય છે, એટલા માટે અહીંયા આપણે આ લોટને જે નોર્મલ રીતે બ્રાઉન થાય છે એ નહીં થાય. પરંતુ જો તમારા ઘરે નોર્મલ હોય, ટુકડીના ઘઉં હોય તો એ વધારે ઝડપથી લાલ થઈ જતા હોય છે. હવે એકદમ સરસ રીતે શેકાઈ ગયું છે, સુગંધ આવી રહી છે. હવે અહીંયા આપણે જોઈએ તો આપણે જે આપણે ડ્રાયફ્રૂટ્સ આપણી પાસે છે, ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની, લોટ શેકાય એટલે આપણે જે ડ્રાયફ્રૂટ્સ છે એ ઉમેરી દેવાના. ડ્રાયફ્રૂટ્સ ઉમેરી અને આપણે ફરી હલાવી લઈશું. એ પછી આપણે એડ કરીશું ગંઠોડા પાવડર અને એ પછી ઉમેરવાનું છે આપણે સૂંઠ પાવડર. ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની છે. હવે આપણે નાળિયેર જે આપણી પાસે છે, નાળિયેરની કતરણ પણ ઉમેરી દઈશું. આ તમારી સુખડી છે ને એ વસાણાથી કમ નથી. અહીંયા જો તમે મેથી પાવડર ઉમેરી દો ને તો તમારું આ એક પ્રકારનું વસાણું જ બની જાય. હવે આપણે એને ગોળ ઉમેરી દઈશું. ગોળ ઉમેરી અને ગોળ છે ને માત્ર ઓગળે ત્યાં સુધી જ હલાવીશું, પાયો નથી કરવાનો, અને આપણે હલાવી લઈએ. તો હવે આપણે ગોળની જે કણી છે એ બધી જ ઓગળી જવી જોઈએ ત્યાં સુધી હલાવીશું. જો તમે વધારે ગેસ પર રાખશો તો એનો જે પાયો થઈ જશે, તમારી સુખડી કડક બનશે. ગેસ આંચ બંધ કરી દઈએ અને ગેસની આંચ બંધ છે ત્યાં જ આપણે હલાવીશું. તો આ જે સુખડી ટાઈપનું આપણે જે વસાણું બનાવ્યું છે, આ જે લોકોને મેથી પાક નથી ભાવતો, જે લોકોને અડદિયા પાક નથી ભાવતો, એ રોજ સવારે ઉઠી અને જો આ સુખડી ખાશે તો એમના શરીરને ક્યારેય સાંધાના દર્દ નહીં થાય. ક્યારેય જે લોકોને ગુંદર નથી ભાવતો એમના માટે ખાસ આ સ્પેશિયલ સુખડી છે. હવે આપણે આ સુખડીને એક વાસણમાં કાઢી લેવાની.
તૈયાર સુખડી છે એને આપણે ગરમ ગરમ સુખડીને આવી રીતે એક વાસણમાં કાઢી લેવાની છે અને પછી આપણે સાચવીને એ સુખડીને આપણે જેવી રીતે સુખડીને આપણે આવી રીતે ફિનિશિંગ ટચ આપીએ છીએ એ રીતે આપી દેવાની. ઓકે, હળવા હાથે થોડું પ્રેસ કરવાનું. તમે જો ઘી પરફેક્ટ છે, નથી ઘી આપણું વધારે, નથી ઘી આપણું ઓછું. તો આવી રીતે તમે બનાવી શકો છો સુખડી સરસ મજાની. આ વસાણું સુખડી છે, એક વખત આ નોર્મલ સુખડી નથી, શિયાળુ સ્પેશિયલ છે. આ એક સુખડીનું બટકું જો તમે ખાશો રોજ સવારે વહેલા નરણા કોઠે, તો નહીં તમને આખું વર્ષ દરમિયાન સાંધાના દર્દ થાય, નહીં તમને કમરના દર્દ થાય. અને અહીંયા આપણે ગોળનું પ્રમાણ થોડું ઓછું રાખ્યું છે અને સાથે આપણે પીપળી મૂળ, ડ્રાય ફ્રૂટ્સ આ બધું પ્રમાણ વધારે રાખ્યું છે. લોટનું પ્રમાણ પણ ઓછું છે. જેટલા પ્રમાણમાં લોટ લીધો છે એટલા જ પ્રમાણમાં અમે ડ્રાય ફ્રૂટ્સનો પાવડર લીધો છે. અને હવે આપણે નાળિયેરની જે કતરણ હોય એના વડે આપણે ભરપૂર ડેકોરેશન કરીશું, ઉપર ફેલાવી દઈએ. અને પછી આપણે એક નારિયેળની કતરણને બેસાડા, ગરમ ગરમ સુખડી છે ને, હવે આપણે નારિયેળની કતરણને આપણે આ સુખડીની ઉપર બેસાડી દઈએ. તો હવે કોઈ પણ આ સુખડી ખાય બીમાર નહીં પડે, નહીં એમને શરદી થાય, નહીં ઉધરસ થાય અને સાથે સાથે ખૂબ ઉપયોગી છે. તો અહીંયા આપણે પીસીસ કરીશું. આ સુખડીની અંદર તમે અડદનો લોટ ઉમેરી શકો છો. અડદના લોટને આવી જ રીતે થોડો અલગ રીતે શેકી અને બંને લોટ અલગ અલગ, ઘઉં અને અડદના લોટ શેકી અને પછી એ મિક્સ કરો અને એમાં તમે અડદિયાનો મસાલો પણ ઉમેરી શકો છો. તો તમને થોડી સુખડીનો ટેસ્ટ લુક લાઈક અડદિયા જેવો આવશે. તો ખરેખર જે લોકોને મેથી પાક બનાવતા નથી ફાવતું, જે લોકોને મેથીના લાડવા બનાવતા નથી આવડતું, એ લોકો આ સુખડી બનાવવાની જે રીત છે એની અંદર થોડા અમથા મેથીના પાવડર ઉમેરી દે ને તો એ મેથીનો લાડવો કે મેથી પાક બની જાય છે. તો આશા રાખું છું કે આ સરસ મજાની મારી શિયાળુ સ્પેશિયલ આ રેસીપી તમને પસંદ આવી હશે. તો આશા રાખું છું કે આપ સૌને આ રેસીપી પસંદ આવે તો દિલથી લાઈક કરશો, શેર કરશો, સાથે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ઘરેલું ઉપાય ગુજરાતી ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. અહીંયા તમે જોઈ શકો છો એ છે શિયાળુ સ્પેશિયલ સુખડી. આ એક એવી રેસીપી છે કે જે શિયાળુ સ્પેશિયલ છે. આની અંદર એટલા બધા મેં આયુર્વેદિક વસાણાનો ઉપયોગ કર્યો છે કે જે માત્ર રોજ નિયમિત સવારે નરણા કોઠે એક ટુકડો ખાવાથી, એક બટકું ખાવાથી તમને બારે માસ તમારા શરીરની અંદર કોઈ પ્રોબ્લેમ્સ નહીં થાય. સાથે સાથે તમારા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધશે, સાંધાના દર્દ નહીં થાય, કમરના દર્દ નહીં થાય. એ સાથે તમારા શરીરની અંદર ઘણા બધા એવા પોઝિટિવ ફેરફારો જોવા મળશે. તો ચલો, મેં કેવી રીતે બનાવી છે શિયાળુ સ્પેશિયલ સુખડી એની જોઈએ રેસીપી. પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, આખી રેસીપી જરૂર જોજો. તમને પોતાને આઈડિયા આવશે કે ખરેખર આ રેસીપી શું છે, કેવી રીતે મેં બનાવી છે, શું કામ આને મેં શિયાળુ સ્પેશિયલ સુખડી કીધી છે. અને આ એક જ રેસીપીમાં તમે ઘણી બધી શિયાળુ વસાણાની રેસીપી શીખી શકો છો. એની દરેક ટિપ્સ મેં તમને ફોલો કરી છે. તો ચલો જોઈએ રેસીપી.